Vinod Bagda. Mavdi Kankot road ઉપર હાઈ સ્ટ્રીટ કરી અને એક કોમર્શિયલ કોમ્પ્લેક્સ આવેલું છે, ત્યાં અગિયાર નંબરની એક દુકાન છે, ત્યાં ઓફિસ ખોલવામાં આવી હતી D T E સેન્ટર કરીને, બરોબર. એ લોકો એવું ગ્રુપમાં સોશિયલ મીડિયા મારફત એવું કહેવામાં આવતું કે ભાઈ, અલગ અલગ તમે લોકો એકાઉન્ટ ખોલાવવામાં આવે છે કે ભાઈ, તમારે એમાં નવ હજાર રૂપિયા નાખો તો તમને અઢીસો રૂપિયા મળે, સત્યાવીસ હજાર રૂપિયા નાખો તો તમને ડેલીના સાડા આઠસો રૂપિયા મળે. એમાં લોકોનો ટાઈમ ગોઠવવામાં આવ્યો હતો, એ દિવસના રોજ તમને દર ગુરુવારે તમે પાંત્રીસો રૂપિયા, દસ હજાર આઠસો, બાવીસ હજાર પાંચસો એવી રીતમાં તમે વિડ્રોલ કરી શકો. આ ઓફિસ લગભગ બેથી ત્રણ મહિના અગાઉ પણ ખોલેલી છે અને આ એપ્લિકેશન એક વર્ષથી ચાલુ હતી. આવી ઘણી બધી પણ એપ્લિકેશન ચાલુ છે. આની અંદર ઘણા લોકો પણ છે. મેં પણ આની અંદર એકાઉન્ટ ખોલવામાં આવ્યું હતું, પણ મારે એમાં કોઈ નુકસાન નથી, હું તો પ્લસ જ છે, મારે કોઈ નથી. પણ ઘણાએ રોકાણ કરો કે છેલ્લે છેલ્લે એવું લોકોને લોભામણી લાલચ આપવામાં આવી હતી કે તમે લોકો ત્રણ ત્રણ એકાઉન્ટ ખોલો તો તમને ત્રણ એકાઉન્ટની અંદર તમને એંસી હજાર રૂપિયામાં આવશે. ત્યાર પછી છેલ્લે એવી એવી ઓફર ચાલુ કરવામાં આવી હતી. તારીખ તેર તારીખના રોજ તેર આઠ તેર આઠના રોજ એ લોકોએ એવું કીધું હતું કે હવે એ લોકોને જે વિડ્રોલ થઈ જશે, જે લોકોના ખાતા પણ ફીસ થઈ જશે, કેમ કે બહારથી પેમેન્ટ આવતું હોય, આપણા ખાતામાં દસ વીસ હજાર રૂપિયા એક સાથે પડે દર ગુરુવારે, તો લોકો ચેક કરતા હતા આ પેમેન્ટ ક્યાંથી આવે છે, તો એ પેમેન્ટ આવતું હતું. એના કારણે લોકોએ કીધું મિટિંગ યોજવામાં હવે તમે એકાઉન્ટ પણ ખોલી શકો ને તમારું પેમેન્ટ વિડ્રોલ થઈ જશે. ત્યારે લોકો ચૌદ તારીખના રોજ સવારમાં, ગુરુવારે વિડ્રોલનો ટાઈમ હતો, ત્યારે એ લોકોએ એવું કીધું હતું કે હવે તમે સવારમાં સાડા છ વાગે મિટિંગ કરી કે તમારે હવે કેવાયસીના બે જ કેવાયસી કરવાનું છે. એ લોકોએ કીધું કે તમારું નાનું એકાઉન્ટ હોય તો તમારે પાંચસો હજાર રૂપિયા નાખવા પડશે, જેમ સત્યાવીસ હજારવાળું એકાઉન્ટ હોય તો તમારે છ હજાર સાતસો નાખવા પડશે. જે જે લોકોએ કેવાયસી બેચ કરી, કેવાયસીના નામ ઉપર એ લોકો તમારા ખાતામાં જેટલા પણ પૈસા પડે એ બધા પૈસામાંથી નીકળી ગયા. અને અત્યારે હાલ કંપની બંધ થઈ ગઈ. આ દુકાન ખુલી, આ ઓફિસ ખુલી હતી, ઓફિસના પણ અહીંયા અત્યારે કોઈ છે અને આ લોકોએ ચૌદ તારીખના રોજ અહીંથી પણ એના બિસ્તરા પોટલા હંકેલીને ઉપાડી લીધા. તો સાયબર ક્રાઇમવાળાની મારી પણ એવી એક નમ્ર વિનંતી છે કે આવી જેટલી જેટલી એપ્લિકેશનો ફરે છે તેને બેન લગાવી દીધી, કેમ કે જો લોકોને લોભામણી જાહેરાત આપી અને લોકોને લૂંટવાનું કામ કરે છે.